ચાલો ગાઈસ, રાધે રાધે. જો આજે અમે છે ને મંદિરે જાય છીએ, કારણ કે ત્યાં થોડોક ઉત્સવ છે, બધા મોટા મોટા બહેનો ની બધા આવવાના છે, એટલે બધા ત્યાં જાય છીએ અમે. એટલે હું તમને ત્યાં જઈને દેખાડીશ. હું તમને આ સાડી અમારે છે ને ત્યાંથી મંદિરમાંથી આપી છે, એટલે અમારે જ્યારે પણ ત્યાં પ્રોગ્રામ હોય કે નહીં અને ઉત્સવ હોય અમારે, ત્યાં અમારે આ સાડી ફરજિયાત પહેરવી પડે. અમારે ત્યાંથી બહેનોએ જ કીધેલું છે કે આ સાડી પહેરીને અમારે જવું પડે, કારણ કે સેવા બેવા ને બધું હોય કે નહીં, એટલે આ સાડી.
ત્રીજા મહિનામાં મોટો ઉત્સવ છે, તમે બધા આવી જાજો ભાવનગર.
હા, ત્રીજા મહિનામાં ભાવનગરમાં મોટો મોટો ઉત્સવ છે. ચાલો હું તમને ત્યાં જઈને દેખાડીશ. ચાલો, જો અમે મંદિર આવી ગયા છીએ, અંદર કથા ચાલુ લાગે છે. ચાલો.
એના અંતરમાં 20% જાય અને એવો આશીર્વાદ. અને આજે આ જે સભા છે એ આશીર્વાદ રૂપી સભા છે ને, એમાં પણ માંગલિક કાર્યની અંદર આપણે એમ બોલતા હોય કે સારા કામમાં 100 વિઘ્ન, અને એ નિર્વિઘ્નપણે માંગલિક કાર્ય એને સમાપન કરવા માટે કાયમના માટે કોઈ સંત મહાપુરુષ એનું જો શરણું સ્વીકારવામાં આવે, કોઈ ગુરુનું શરણું સ્વીકારવામાં આવે તો જીવાત્મા નિર્ભય બની જતો હોય છે.
જય સ્વામિનારાયણ. ચાવી નાખી ગાડી.
એ વસમી વેળા હોય છે. અને સારા સંસ્કારી અને સત્સંગી મા બાપની દીકરીને તો કંઈ કહેવું જ ન પડે. વિશેષ પરિવાર વિશે તો હું નથી કશું જાણતી, પરંતુ જે મોટા મોટા બહેનોના મુખેથી આશીર્વચનની અંદર સાંભળ્યું કે બિપિનભાઈ તેમજ હિતેશભાઈ એમનો આ પરિવાર કે જેના ઉપર મહાન સંતો એની કૃપા હોય, એના આશીર્વાદ હોય, જે કુળમાંથી ભગવાન સ્વામિનારાયણ સંપ્રદાયને અનેક જીવાત્માને તારનાર એવા સંતની ભેટ મળી હોય તો એનાથી વિશેષ બીજી કોઈ દાન જ નથી. કેમ કે લગ્ન પ્રસંગ તો ઘણાય કરતા હશે, અમીર ઘણાય છે સંસારની અંદર, એનો મતલબ એવો નહીં કે એમને ત્યાં ખૂબ રૂપિયા છે, પણ સાચો શ્રીમંત ને સાચો અમીર એ છે કે જે માંગલિક કાર્ય બની રહ્યું છે એમાંથી 5 પૈસા પણ પરમાત્માના અર્થે, સંતના અર્થે કંઈક વપરાય. તો એવો આ પરિવાર જ્યારે જુહીબેન એના લગ્ન પ્રસંગ નિમિત્તે આશીર્વાદ સભા યોજાણી છે તો કહેવાનું
પિતાનો, ભાઈનો, બધાયને પોતે ખ્યાલ રાખતી હોય છે. અને કહેવાય છે કે સાસરે જાય ને ત્યાર પછી પણ દીકરી જ્યારે ડેલીની અંદર પગ મૂકે ને ત્યારે પોતે ડેલીએથી કામ લેતી આવતી હોય છે. સાસરે જાય ને ત્યાં સુધી એ પોતે કામ કરતી જાય છે. આનું નામ કહેવાય દીકરી. અહીં આવીને સૂતી રહે 7 વાગ્યા સુધી, એની દીકરી ન કહેવાય કે માણ મને સુવાનો અવસર મળ્યો છે, પણ આને દીકરી કહેવાય છે. તો આજે વિશેષ આ દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તની સભા છે. ભલા ભક્તજનો, લગ્ન એ ફક્ત બે શરીરનું મિલન નથી, બે વ્યક્તિનું મિલન નથી, બે
દીકરી છે.
એ પરિવાર જ્યારે પાંચની સાક્ષીમાં જે દીકરીના પિતાશ્રી એ બીજા પરિવારના દીકરાને પોતાના દીકરીનો હાથ સોંપે છે, ત્યારે દેહ બેયના અલગ છે પણ આત્મા એક કરવાનો, એટલે એને કહેવાય છે લગ્ન સંસ્કાર.
હા, એ પિયરમાં મુક્તિ નથી જવાની એકે ભેટ, બધી સાસરાને ત્યાં લઈને જવાનું છે, એટલે યાદ રહે. જોરદાર તાલીઓથી વધાવો. બોલો ગોપીનાથજી મહારાજની જયકાર. હું કામ બોલવાનું હોય ખબર છે તમને? આળસ કે ઊંઘ આવતી હોય ને તો પાછું દૂર થઈ જાય. હવે સાંજકી જયાબેન એ પણ રૂડા આશીર્વાદ આપે છે પુષ્પ પ્રસાદીથી.
એને વેવાય સત્સંગી મળ્યા છે. એટલે હવે જો તમારે દીકરીઓને સત્સંગ આપે છે, એટલે કરિયાવર બધો આપે છે, એની હારે સત્સંગ આપે છે, એટલે હવે તમારે દીકરીઓને હાચવવાના છો. કેમ કે ભાઈ તો ઓલું શું કહેવાય, ભાઈ તો ભગવાનને ખોળે બેસી ગયો, બરોબર? એટલે એક વખતે.
ગુણી બેની કુલને દીપાવજો, પરીખ પરિવારની તું સદગુણી દીકરી, માતા પિતાની લાડક વાઈ સદગુણી બેની કુલને દીપાવજે, હિતેશ ભાઈની તું સદગુણી દીકરી, તૃપ્તિ બેનની લાડક વાઈ સદગ કામિની બેનની લાડક વાઈ, બિપિનભાઈની લાડક વાઈ, સદગુણી બેની.
અને એમને પણ એવા જ પ્રેમથી ભાવથી સાચવે છે, એટલે પૂજાને પણ આશીર્વાદ આપે છે. પરમ પૂજ્યપાદ બેન પાસે આવજો અને પૂજાને બેન પણ આશીર્વાદ હાર પહેરાવે. તૃપ્તિબેનને બોલાવજો, તૃપ્તિબેન આવશે, રસીલાબા આવશે, અમારી સાથે સાથે કામિનીબેન પણ.